તો હાય ગાઈઝ, બધા મારા દોસ્તોને નમસ્કાર. આજે કેટલા, અત્યારે કેટલા વાગ્યા છે? ચાર વાગી ગયા? ચાર વાગ્યા છે અને હું ઉપર આવી ગયો છું ઢાબા ઉપર મસ્ત બ્લોગ બનાવવા માટે. ઠંડો ઠંડો પવન આવે છે ને મસ્ત થોડી થોડી વાયરી આવે છે અને ઝીમ ઝીમ વરસાદ પડે છે. એટલો એટલો ખતરનાક મોસમ છે ને, બહુ દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું એવો મસ્ત મોસમ છે. કેવો જોવાય, વૃક્ષો જોવાય ને તો બી લીલાછમ એકદમ. ખાસ કરીને સિટીવાળા માટે વીડિયો છે. તમારે આનંદ માણવા હોય ને કોઈક દિવસ ઢાબા ઉપર ચડીને જોવાનું કેવો મજા આવે છે એમ. તો મજા લેવાનો થોડો યાર, આનંદ, પ્રકૃતિનો બી સૌંદર્ય જોવાનું. આ બધા જંગલો કાપે છે આજકાલ, જંગલ કાપવા માટે પણ અવાજ ઉઠાવો. આ જંગલ કપાવવા ના જો, બાકી તમને આવું સૌંદર્ય કશે જોવા ના મળે. જો આ કેટલું મસ્ત છે હવે સૌંદર્ય, તમને બધે આજુબાજુ લીલુંછમ જોવાડો. જુઓ આ લીલુંછમ દેખાય છે ને, તો આ જો છેક સુધી જંગલ જંગલ. તો બધું રાખવાનું એમ, થોડું જંગલો કપાય ને એનું પણ ધ્યાન રાખવાનું. અને તમારે જંગલમાં બધું આજકાલ બધું કોઈ બહુ મોટા મોટા કાંડ થઈ જાય છે, ખાસ કરીને છોકરા છોકરીઓને અંદર જવું નહીં કંઈ બી કારણે, ત્યાં બહુ ખરાબ વસ્તુ થાય છે. તો આવું બધું કોઈ સેફ્ટી વસ્તુ ના હોય ને તો જવું નહીં અને જંગલમાં જવું જ નહીં, ફરવા પણ નહીં જવું. આજકાલ ત્યાં મોટા જાનવરો પણ રહેશે. જુઓ આ તમને નદી જોવાડો, મસ્ત નદી છે. જુઓ પેલી ત્યાં થોડી થોડી નદી જોવાય છે. અને આ અમારી પોલીસ લાઈન. પાછો મોબાઈલ પડી જશે, આપણો મોબાઈલ નથી, મારા ભાઈનો મોબાઈલ છે, પડી જાય ને તો પછી મજા નહીં આવે. તમને આ જંગલ ઝાડવા દેખાડવા માટે બ્લોગ બનાવ્યો છે. આ છેક સુધી જુઓ, આ ને જુઓ જે ઝાડવા ઝાડવા જ છે બધા. આને કહેવાય પ્રકૃતિનું સૌંદર્ય. પ્રકૃતિ આપણી લાઈફ છે, જ્યાં આપણે રહેવાનું છે ને એને સાચવવાની પણ આપણે જ છે. તો તમે આજે જંગલો કપાય છે એમના માટે પણ થોડો અવાજ ઉઠાવો. અને મારો બ્લોગ ગમતો હોય તો પણ મારા બ્લોગને સબસ્ક્રાઈબ કરીને આગળ વધારો અને સમજાવો કે આ પ્રકૃતિમાં રહેતા શીખો. જુઓ આ બહુ જંગલ છે, જુઓ આ જો જંગલ જ છે આ મોટો, અને જંગલ છે પણ પેલા એને વાગ્યું છે અને ગાડી લઈને પડી ગયો ને પેલો ચેક કરી રહ્યો છે હમણાં, પણ નથી બતાડતો એને. ગાડી લઈને પડી ગયો એલો, પગે છોલાઈ ગયેલા. તો હવે ચાલો બ્લોગ ખતમ કરીએ, પછી બીજા બ્લોગમાં મળીએ. આવા આવા નવા વીડિયો જોવા માટે તમે સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ, શેર બધું ઠોકમ ઠોક કરો તમે તમાર.